થરાદના નાગરિકે ફેસબુક લાઈવ કરી કોન્ટ્રાક્ટરની પોલ ખોલી. પચાસ કરોડના ખર્ચે બની રહેલ સરકારી હોસ્પિટલ થરાદના નાગરિકે ફેસબુક લાઈવ કરી હોસ્પિટલ બનાવનાર કોન્ટ્રાક્ટરની પોલ ખોલી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, બહુ ઘણા સમય પછી ફેસબુક લાઈવના માધ્યમથી આજે આપણે મળ્યા છીએ. હું દશરથ શ્રીમાળી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિમાંથી. થરાદ સિવિલ હોસ્પિટલમાં જે કામ ચાલી રહ્યું છે, પચાસ કરોડના ખર્ચે નવી હોસ્પિટલ બની રહી છે, થરાદવાસીઓને માટે આશીર્વાદરૂપ બનવા જઈ રહી છે. પરંતુ અહીંયા જે કપચી વાપરવામાં આવી રહી છે એ કપચી આપ જોઈ શકો છો, જે સાવ હલકી ક્વોલિટીની કપચી છે. જે આવા લે ભાગુ જે કોન્ટ્રાક્ટર છે, જેમનામાં માનવતા મરી પરવાડી છે, એવા માણસો અહીંયા આગળ કપચીના નામે પથ્થરથી જે છે બિલ્ડિંગનું નિર્માણ કરી રહ્યા છે. આ તો હજુ કપચી નજરમાં આવી છે. અહીંયા જે સિમેન્ટ વાપરવામાં આવ્યું હશે, લોખંડ વાપરવામાં આવ્યું છે, જે માટી વાપરવામાં આવી હશે, બરાબર, એ કેટલી નિષ્ઠાથી અહીંયા આગળ બધું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, બરાબર, એ એક તપાસનો વિષય છે. અને ખરેખર આ ભાજપના કુશાસનની અંદર આજ સુધી જેટલા પણ પુલ બનાવવામાં આવ્યા હોય, બિલ્ડિંગો બનાવવામાં આવી હોય, એ ત્રણ કે પાંચ વર્ષની અંદર તૂટી જતી હોય છે. અમુકના તો હજી સુધી આપણે કહેવાય ને ખાતમુહૂર્ત પણ ન થયા હોય, આ સોરી ખાતમુહૂર્ત થયા પછી એનું કંઈ ખુલ્લા મૂકવામાં આવતા હોય, બરાબર છે, એના પહેલાં જ પુલ તૂટી ગયા જતા હોય છે. આ પાલનપુરની અંદર જોયું, બે ગરીબ પરિવારના બે દીકરાઓ પોતાનો જીવ ગુમાવ્યો અને જે પરિવાર છે એ છત્ર વિહોણો થયો હતો, બરાબર. અને આ જે કપચી છે, આ કપચી આપ જોઈ શકો છો અહીંયા આગળ આ જે કપચી છે, આ કપચીની અંદર આ કપચીમાંથી કદાચ જે મકાન કોઈ પણ બિલ્ડિંગ બને ને તો એની આયુષ્ય વધારેમાં વધારે ત્રણથી પાંચ વર્ષ હોય, એનાથી વધારે એની આયુષ્ય પણ ના હોય. તો આવી હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે. અહીંયા આ બિલ્ડિંગનું જ્યારે પચાસ કરોડનો ખર્ચે આ મંજૂર થયું ત્યારે વાહવાઈ લેવા માટે બહુ બધા નેતાઓને બધા આવી ગયા હતા. તો શું એ નેતાઓથી આ અજાણ છે કે અહીંયા આગળ કઈ ક્વોલિટીનું કામ વાપરવામાં, કઈ ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે? આજે આપણા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય આજે થરાદની અંદર જ હતા, બરાબર છે, અને એમને સર્કિટ હાઉસથી અને બહાર જવાનું હોય ત્યારે આ રસ્તાની અંદર આ આ રસ્તાથી જ નીકળ્યા છે. તો શું એમને બે મિનિટ પણ ન થયું હોય કે ચલો કઈ ક્વોલિટીનું અહીંયા મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે એના ઉપર પણ નજર કરી જવું? તો આજે કોન્ટ્રાક્ટરની પોલમપોલની સામે તંત્ર તથા સરકાર અને નેતાઓનું જે ભેદી મૌન છે એ ખરેખર તપાસનો વિષય છે. અને એના જે પત્રકારો છે, ખરેખર તો પત્રકારો જેવું કંઈ વધ્યું જ નથી. પત્રકારો તો બધા પેલા કટકીવાળા થઈ ગયા હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે પત્રકારો પણ આ બાબતની અંદર કોઈ પોતાનું ક્યારે પણ કોઈ સમાચાર કે છાપવાની જગ્યાએ ફક્ત ને ફક્ત વાહવાઈ કરીને પૈસા કમાવા બેઠા હોય એવું લાગી રહ્યું છે. તો આ બાબતની અંદર ખરેખર જનતાએ જાગૃત થવું પડશે અને હું સરકારને વિનંતી કરું છું, અહીંના તંત્રને વિનંતી કરું છું કે જ્યાં સુધી આ ખરેખર તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને બ્લેકલિસ્ટ કરીને નવા કોન્ટ્રાક્ટરને કામ આપવું જોઈએ, અને જો આવું કરવામાં નહીં આવે તો ખરેખર જનતાએ રસ્તા ઉપર આવવું પડશે. અને જનતાને પણ કહું છું કે આ હોસ્પિટલની અંદર ભવિષ્યની અંદર તમારા જ સંતાનોનું, તમારું જ સારવાર માટે આવવાનું થશે અને અહીંયા આગળ કદાચ આવી હલકી કક્ષાનું માલ સામાન વાપરવાથી ભવિષ્યની અંદર જે મહત્વ થશે એમાં તમારા પરિવારમાંથી કે મારા પરિવારમાંથી કોઈનું પણ હોઈ શકે, કારણ કે આપણે અહીંયા જ આવીને જ અહીંયા સારવાર લેવાની છે અને જ્યાં સારવાર લેવા માટે આવવાનું છે ત્યાં આગળ ખરેખર કદાચ આપણે જીવ ગુમાવવાનો વારો ના આવે. આવા લેભાગુ કોન્ટ્રાક્ટરની માનવતા જે છે એ સાઈડમાં મૂકીને ફક્ત ને ફક્ત કમાણી કરવા માટે આવા હલકી કક્ષાનું મટીરિયલ વાપરવાના કારણે તો હું થરાદની જનતાને વિનંતી કરું છું કે આપ આવો અને આજે આજે હલકી કક્ષાનું જે મટીરિયલ વાપરવામાં આવે છે એની સામે આપ અવાજ ઉઠાવો અને જ્યાં સુધી આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ ના કરવામાં આવે ત્યાં સુધી આ કામ બંધ રખાવો. તથા અહીંયા આગળ સિમેન્ટ, લોખંડ, ઈંટ ને રેતી એ કયા લેવલનું વાપરવામાં આવ્યું છે, કઈ ક્વોલિટીનું વાપરવામાં આવ્યું છે એ પણ તપાસ કરવામાં આવે. આપણી સાથે પ્રધાનજી ઠાકોર છે. પ્રધાનજી, આજે આપણે અહીંયા આવ્યા અને અહીંયા તપાસ કરતા તમને શું જાણવા મળ્યું?
બિલકુલ આ પચાસ લાખના ખર્ચે જે રેફરલ હોસ્પિટલ બની રહી છે તેની અંદર અમે અહીંયા તપાસ કરતા બિલકુલ હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે. આપ તમે જોઈ શકો છો કે આ કપચી નહીં પણ કે રાજસ્થાનનો પથ્થર વાપરવામાં આવી રહ્યો છે. આ કપચી છે મારા હાથમાં અને આ એની સામે આ લોકો પથ્થર વાપરી રહ્યા છે. એટલે મારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે આવા લે ભાગુ કોન્ટ્રાક્ટરો એમને ખિસ્સા ભરવા માટે આ લોકો હલકી ગુણવત્તાવાળું કામ કરી રહ્યા છે. આ કપચી એક નંબરની બોગસ કપચી પથ્થર વાપરી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી થાય, આ કોન્ટ્રાક્ટરનો એનું લાયસન્સ રદ કરવું જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું કે આની જગ્યાએ કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ આપવું જોઈએ અને આવા લે ભાગુ કોન્ટ્રાક્ટરને એને આ કામમાંથી રિમૂવ કરવા જોઈએ, કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ આપે એવી વિનંતી કરું છું. અને આ કપચી આ જે પડી છે આમાં નવી કપચી ચાહે ન વપરાય એવી સરકારશ્રીને અને આ વિસ્તારના હું લોકોને, આ વિસ્તારના ધારાસભ્યોને વિનંતી કરું છું કે મહેરબાની કરી અને આ આપણા જ જે લોકો છે એમના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. આવનારા સમયમાં આ કપચી જોતા બે કે પાંચ વર્ષ સારું કામ રહેવાનું છે, બે પાંચ વર્ષ પછી પોપડા પડવાનું ચાલુ થવાનું છે અને કોઈ મોટી જાનહાનિ થશે તો આનો જવાબદાર કોણ હશે? એટલે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ થરાદની અંદર કરોડો રૂપિયાના ખર્ચે, જે લાખો રૂપિયાના ખર્ચે જે આ સિવિલ હોસ્પિટલ બની રહી છે તેને જે આ હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે એને તાત્કાલિક આને કામને બંધ કરાવે.
ધોરણે
આ કોન્ટ્રાક્ટર જોડે આનું લાયસન્સ પણ રદ થવું જોઈએ ત્યાં સુધીની મારી માગ છે. અને આ વિસ્તારના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને કહેવા માગું છું કે આ જે કોન્ટ્રાક્ટર છે એ તમે જે આ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું છે તો સાહેબ તમારી પણ જવાબદારી બને છે કે આવા લોકોને તમે કામ લઈ અને બીજા કોઈ નવા કોન્ટ્રાક્ટને કામ આપો એવી તમને વિનંતી કરું છું.
ફરીથી આપણે એક વખત આ કપચી જોઈશું. જસુદાનભાઈ કહે છે કે કપચીનું સેમ્પલ લઈ લેજો. હવે આ લાઈવમાં છે જ આ કપચી દેખાઈ આવે છે, નાના છોકરાને પણ ખબર પડે કે આ કપચી છે કે પથ્થર છે, બરાબર. આવી હલકી કક્ષાની જે કપચી વાપરીને ખરેખર થરાદની નહીં પણ હું તો કહું હવે તો થરાદ વાવ થરાદ જિલ્લો જાહેર થયો છે અને રાજસ્થાનના લોકો પણ ઘણા બધા અહીંયા સારવાર માટે આવતા હોય છે, તો એ બધાના લોકો માટે જીવનું જોખમ કરવાનું કામ આ કોન્ટ્રાક્ટર કરી રહ્યો છે. તો ફરીથી એક વખત સરકારને, તંત્રને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આવા લેભાગુ કોન્ટ્રાક્ટરોના લાયસન્સ રદ કરી અને નવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે જે ઈમાનદારીથી પોતાનું કામ કરી શકતા હોય. અને તંત્રને પણ કહું છું કે આપે એક વખત અહીંયા આગળ જે કામ ચાલી રહ્યું છે, બરાબર, તો એની અંદર પણ તમારે અહીંયા આગળ કઈ ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે, કઈ રીતનું કામ થાય છે, સરકારી જે ગાઈડલાઇન છે એ પ્રમાણે કામ થાય છે કે નથી થતા, બરાબર, એનું ધ્યાન રાખવું જોઈએ. અને જસુદાનભાઈ ગઢવી, તમે તમારા અનુભવ છે અમારા, તો તમે કહ્યું છે એ પ્રમાણે અમે સેમ્પલ પણ લઈ રહ્યા છીએ, એટલે ભવિષ્યની અંદર બીજા કંઈ થાય નહીં. બાકી આ સરકારમાં અને આ તંત્રની સામે તો ખરેખર તો સાવચેત રીતે રહેવું પડે. જો તમે અવાજ ઉઠાવો છો તો પછી ઘણી બધી તકલીફનો પણ સામનો કરવો પડતો હોય છે, પણ જનતા માટે જો કદાચ એ વારો આવે, જેલમાં જવાનો વારો આવે તો પણ અમે ડરીશું નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપ સૌ લાઈવમાં જોડાયા. અને આ જ રીતે જ્યારે પણ જનતાના હિતાર્થે અવાજ ઉઠાવતા હોય ત્યારે અમને સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.